Banaskantha જિલ્લાના ભાભર વિસ્તારમાંથી વિજિલન્સની ટીમે લાખો રૂપિયાનો પરપ્રાંતીય વિદેશી દારૂ ભરેલી આયસર ગાડી ઝડપી પાડી છે. આયસરમાં મેણિયાના કટ્ટા નીચે ગાડીમાં ગુપ્તખાનું બનાવીને પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. આયસર ગાડીની તલાશી લઈને પોલીસની બાજ નજરે દારૂના જથ્થા સહિત એક ઈસમ સાથે રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આયસર ગાડી, દારૂના જથ્થા સહિત ઈસમને ભાભર પોલીસ મથકે લાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાભર વિસ્તારમાંથી વિજિલન્સની ટીમે દારૂ ઝડપાતા બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ભાભર વિસ્તારમાં સ્થાનિક પોલીસની રહેમ નજર તળે દારૂ જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. જો કે લોકો ચર્ચા કરી રહ્યા છે અને કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.